ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થા કથળી ગઈ હોય એવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. એમાં પણ આપણે ખાસ કરીને જોયું હતું કે Sabarkantha ની અંદર ગઈકાલે રાત્રે જે મોટી બબાલ થઈ હતી એની અંદર પથ્થરમારો થયો હતો, તોડફોડ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક હવે આ મામલે પોલીસનું મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો છે તે લોકો બેફામ બન્યા છે. એમાં પણ જો વાત કરવામાં આવે Sabarkantha માં ગઈકાલે થયેલી બબાલ વિશે, Sabarkantha ના મજરા ગામે હિંસક જૂથ અથડામણ થયું હતું. પ્રેમ લગ્ન અને મંદિર વહીવટની જૂની અદાવતમાં ઘર્ષણ થયું હતું ને સોથી વધુ વાહનમાં તોડફોડ, આગ ચંપી હતી ને એકસો વીસની સામે ગુનો દાખલ થયો છે તેવી મોટી માહિતી સામે આવી રહી છે. Sabarkantha જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામે ગઈકાલે રાત્રે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. ગામના મંદિરને લઈને થયેલી તકરાર ઉગ્ર બનતા સામસામે પથ્થરમારો થયો હતો, જેમાં સાતથી આઠ લોકોને ઈજાઓ પહોંચી હતી અને અથડામણમાં કુલ સો જેટલા વાહનને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. કેટલાક ઘરોના બારી બારણા, કાચ સહિત અન્ય વસ્તુઓને પણ નુકસાન થયું છે. એક કારને સળગાવી દેવાની ઘટના પણ સામે આવી છે. ખાસ કરીને જે રીતે અત્યારે હાલ માહિતી સામે આવી રહી છે એ પ્રમાણે અને ખાસ કરીને પોલીસ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે સાહીઠ વ્યક્તિ સામે નામજોગ અને એકસો વીસ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને જૂની અદાવતમાં આ બબાલ થઈ છે અને આ જૂથ અથડામણમાં દસથી વધુ લોકોને ઈજાઓ થઈ છે અને વીસથી વધુ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરાયા છે એવી માહિતી સામે આવી રહી છે. વધુમાં આ વિષયને લઈને પોલીસનું નિવેદન છે, સૌથી પહેલા તો તે સાંભળીએ.
Sabarkantha જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનના મજરા ગામમાં ગઈકાલ રાતના સાડા દસ આસપાસ બે જૂથો વચ્ચે અથડામણનો બનાવ બનેલ છે, જેમાં પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. એફઆઈઆરમાં ઈજા, વ્યથા, મહાવ્યથા, હુલ્લડ, ગેરકાયદેસર મંડળી વગેરે અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમાં સાઠ વ્યક્તિઓના નામજોગ ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ એકસો દસથી એકસો વીસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે. હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે. બનાવમાં આશરે દસથી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા વીસથી વધુ દ્વિચક્રી વાહનો તથા દસથી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે. ઇકો ગાડી હતી, એની આગ ચંપી કરવામાં આવેલી છે. હાલમાં સંપૂર્ણ શાંતિ છે. આ ઉપરાંત ઘરોના બારી બારણા છૂટા પથ્થરો મારી તોડી નાખવામાં આવેલ છે.
કેટલા વ્યક્તિને અત્યાર સુધીમાં તેમના પ્રયત્ન છે?
હાલ સુધી વીસથી વધુ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરવામાં આવેલી છે. તપાસ હાલ ચાલુ છે. દરેકનો શું રોલ હશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. Sabarkantha डिस्ट्रिक्ट के Pratij पुलिस स्टेशन के मजरा गांव में गत रोज रात को करीबन साढ़े दस बजे दो गुटों के बीच पथराव, आगजनी का इंसिडेंट <clears throat> registered हुआ है। उसमें करीबन एक सौ दस से एक सौ बीस लोगों के अगेंस्ट एफ आई आर रजिस्टर्ड हुई है। इस इंसिडेंट में बीस से ज़्यादा टू व्हीलर, दस से ज़्यादा फोर व्हीलर और कुछ घरों के ग्लासेस वगैरह को नुकसान हुआ है। ये <clears throat> incident के तहत अब तक करीबन बीस लोगों को राउंड अप किया गया है और उनकी तफ्तीश भी <clears throat> चालू है।
कितने लोग को इजा हुई है और कारण क्या है?
करीबन दस करीबन दस से ज़्यादा लोगों को इंजरी अभी तक मालूम पता चला है।
कारण क्या है?
ये इंसिडेंट होने की वजह जो पुरानी उनकी रंजिश थी, ये अभी तक हाल तक इन्वेस्टिगेशन में पाई गई है।
જે રીતે Sabarkantha માં અત્યારે હાલ આ બબાલ છે તે ચર્ચાનું કારણ બની છે, કારણ કે બે જૂથ વચ્ચે જૂની અદાવતને લઈને આ સમગ્ર બબાલ થઈ હતી. પહેલા તો ઉગ્ર બોલાચાલી થઈ હતી ને બાદ મામલો ગરમાયો હતો, પથ્થરમારો થયો હતો, તોડફોડ કરવામાં આવી હતી. ઘણા બધા દ્રશ્યો સામે આવી રહ્યા છે અને ખાસ કરીને જો વિગતે ચર્ચા કરવામાં આવે આ સમગ્ર વિષયની તો બે જૂથ સામસામે આવી જતા પહેલા બોલાચાલી થઈ, જે બાદ પરિસ્થિતિ વણસી હતી. અસામાજિક તત્વોએ લાકડીઓ વડે માર મારી મારામારી કરી હતી ને ત્યારબાદ ભારે પથ્થરમારો કર્યો હતો અને અનેક વાહનોમાં આગ ચંપી અને તોડફોડ કરી હતી. આ અથડામણમાં કુલ આઠ જેટલા લોકોને ઈજા પહોંચી છે, જેમાંથી ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હોવાની પ્રાથમિક માહિતી મળી છે અને તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે હિંમતનગરની હોસ્પિટલોમાં દાખલ કરવામાં આવ્યા છે. આ હિંસામાં છવ્વીસ કાર, પચાસથી વધુ બાઇક, છ ટેમ્પો અને ત્રણ ટ્રેક્ટરમાં નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને અસામાજિક તત્વોએ દસ જેટલા મકાનને પણ નુકસાન પહોંચાડ્યું હતું અને વાહનમાં લાગેલી આગને કાબૂમાં લેવા માટે ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું ને ખાસ કરીને જે રીતે દિવાળીને લઈને બબાલ થઈ હતી ને ક્યાંક ને ક્યાંક આજે એક બબાલ છે તેને મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું, કારણ કે એક તરફ આપણે કાલે ગઈકાલે જવું હતું કે રાજકારણમાં ગરમાવો આવ્યો હતો, નવા મંત્રીઓ શપથ લીધા હતા અને એ જ દિવસે રાત્રે જ્યારે આ સમગ્ર ઘટના સામે આવી હતી એના ઉપરથી પણ અત્યારે હાલ સવાલો ઊભા થઈ રહ્યા છે અને ખાસ કરીને અસામાજિક તત્વો છે એ લોકો ઉપર પણ અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે પણ એક સૌથી મહત્વનો સવાલ છે. અને ખાસ કરીને આજે સમગ્ર Sabarkantha માંથી આ વિવાદ સામે આવ્યો છે, બબાલ સામે આવી છે, એને લઈને હજી પણ ક્યાંક ને ક્યાંક મામલો વધારે ને વધારે ગરમાઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.